વાપી GIDC યુપીએલ બ્રિજ નજીક પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. વાપી જીઆઈડીસીને પાણી પૂરું પાડતી મુખ્ય લાઇન પસાર થાય છે. દમણગંગા નદીના ઇન્ટેક વેલથી આ લાઇન GIDC અને વાપી ટાઉન સહિતના વિસ્તારમાં પાણી પુરવઠો આપતી મુખ્ય લાઇન છે, જેમાં ભંગાણ સર્જાતા ઠેક ઠેકાણેથી પાણીના ફુવારાઓ ઉડી રહ્યા છે. આ અંગે આ વિભાગના એક પણ અધિકારી કે કર્મચારી રિપેરિંગ કાર્યવાહી કરવા આગળ આવ્યા નથી. એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ હોય, નેતાઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. નોટિફાઈડ જીઆઈડીસીના અધિકારીઓ ગરમીથી ત્રસ્ત થઈ એસી ઓફિસમાં મસ્ત છે અને અહીં પાઇપલાઇનના ભંગાણમાં હજારો લીટર પાણી વેડફાઈ ચૂક્યું છે. એક બાજુ હાલ કાળઝાળ ગરમીમાં કેટલાક વિસ્તારમાં પાણીના ફાંફા છે, એવા સમયમાં પાણીનો દુરુપયોગ લોકોમાં આક્રોશ ઊભો કરી રહ્યો છે. નેતાઓ અને અધિકારીઓની સાથે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, અન્ય હોદ્દાઓ ધરાવતા હોદ્દેદારો પણ સાહેબની ખુશામત કરવામાં જ રચ્યા પચ્યા હોય વાપી GIDC રામ ભરોસે છે, જે કદાચ હજુ 7મી મે સુધી રામ ભરોસે જ રહેશે. ત્યાં સુધી પાણીનો વેડફાટ થશે, લોકો, ઉદ્યોગકારો પાણી વિના ટળવળતા રહેશે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.